Hey guys, good morning, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર, જય માતાજી. કેમ છો બધા મજામાં? I hope everyone is all good. અને આજે તો વાગી ગયા છે દસ વાગવા જેવું, સાડા નવ પોણા દસ જેવું થયું હતું અને મહેમાન આવવાના છે હાર્દિકના ફ્રેન્ડ નહીં, તો આપણે જો રસોઈની તૈયારી કરવા માંડ્યા છે, પછી આવે તો થોડીક વાર બેસાય ને એટલે. તો જો અહીંયા આપણે મગ બાફવા મૂકી દીધા છે, આમાં અહીંયા ભાત મૂકી દીધા છે, હવે દાળ પલાળી દઈએ અને અહીંયા લોટે બંધાઈ ગયો છે. અને હાર્દિક જાય છે હવે ખમણ લેવા, બરાબર ને?
ઓ.
જો હાર્દિક રેડી થઈ ગયા છે મસ્ત, તો ખમણ લેવા જાય છે, બરાબર?
કેમ છો? હમ.
તો એ જો ખમણ લઈને આવે તે આપણે રસોઈ અડધી પડધી કરી નાખી ત્યાં એ લોકો આવી જશે.
હમ.
આવે છે પ્રાશિવ માટે રાખડી આપવા માટે, એટલે મેં કીધું કે સવારથી ઈ કે કે સવારથી જ આવીએ, અમારે આ બાજુ થોડું કામ પણ છે. તો મેં કીધું વાંધો નહીં, આવજો તમારે જ્યારે સમય હોય એ રીતે. તો એનો હમણાં ફોન આવ્યો હતો કે અમે થોડીક વાર રહીને પંદર વીસ મિનિટ રહીને નીકળીએ એમ. મેં કીધું વાંધો નહીં એમ. એટલે હવે આવે ત્યાં આપણે ફટાફટ રસોઈ છે ને તૈયાર કરી નાખીએ થોડી થોડી, એટલે પછી આપણે વધારે ટાઈમ રસોઈને ન દેવો પડે, બેસાય, બરાબર ને?
હમ.
તો જાઓ તમે લઈ આવો ખમણ. ઓકે ભવાની, માસી બોલો, માસી બોલો, જોરથી બોલ,
ઓકે.
મોટેથી બોલો દીકો, મોટેથી.
જોરથી બોલ. તો આમ જોતો એને રમવામાં જીવ લાગી ગયો છે હવે.
હા, ગદા ગદા.
તું ક્યાં આવી છો? કોના ઘરે આવી તું?
માસી ઘરે કે.
કોના ઘરે આવી છો?
અઈ માસી બોલો દીકો.
અરે વાહ, એલિફન્ટ બોલતો. હાથી, હાથી છે. એ શરમા છે બહુ, પાછી શરમ બહુ આવે. હે કાનો, એ કાનોડી રૂહાની, જૈસી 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 કર દે,
જય શ્રી કૃષ્ણ કરો.
કર.
મજા આવે હો જોવાની.
તો જો કાનુભાઈ ની રાખડી આવી ગઈ છે, એની દીદી રાખડી આપવા આવી હતી ને, એ જો મસ્ત મજાના ગણપતિ બાપ્પા આવ્યા છે અને સાથે સાથે આવી છે મસ્ત મજાની ટોયઝ ગાડી. આપણે એને આપી દીધું એનું ગિફ્ટ. તો બોલ કેમ છે, મજામાં?
બસ મજામાં હો.
ઢીંગુ તો રમવા જ ન, વાતય ન કરવા દે એને, વાતુડી વાતું કરવા વાતું કરવામાં. અને વાગી ગયા જો બાર વાગવા આવ્યા છે.
તો
તો આપણે હવે થોડી વાર રહીને જમવાય બેસી જશું. મસ્ત મજાની જો ગણપતિ બાપ્પા વાળી રાખડી આવી છે આ વખતે. નાની હોય ને તો બાંધવામાં હારી પડે છે રે.
હા, ઓલી મોટી હોય ને તો મેં કીધું એટલે જ હું આ વખતે મોટી ના લઈ ગઈ, પછી એના હાથમાં ના રહીએ ને કઈ નહીં.
હમ નોય બાંધી નોય કે એમ તો એવું છે.
હા,
તો જો મસ્ત મજાના ગણપતિ છે જો. તો ચાલો થોડી વાર રહીને જમવા બેસી જઈએ પછી. તો જો અહીંયા આપણી ફૂલ ડીશ રેડી છે, રોટલી, દાળ, ભાત, શાક, મગનું શાક છે, ખમણ છે, સલાડ, મરચા, પાપડ. પાપડ નથી, પાપડ રહી ગયા માનસી, તળવાના જ રહી ગયા.
કઈ વાંધો નહીં, ચાલશે.
જો આ સમોસું અને મૂળા, આટલું સલાડ છે ને. હાર્દિક બે ગયા જમવા, બરાબર?
હો, કેમ છો બધા?
મજામાં.
આવો જમવા.
હા, તો જો આમ બધા બે ગયા છે જમવા. રૂહાની જો બહાર જોવે છે ટીવી. જમવા દે હે?
વાંધો નહીં, ચાલો. છાશ છે અહીંયા, જો છાશ. આ બે છાશના ભોગી છે અમારા. આઈ તે હો, એ તે બહુ એન્જોય, પણ આજે એને પીવી નથી એટલે. તો ચાલો બધા જમવા માટે મસ્ત મજાની ફૂલ ડીશ. તો જો અહીંયા હું ને માનસી બે બાર શોપિંગ કરવા ગયા હતા એની ઢીંગલી હાટું, રૂહાની હાટું. અને વાતાવરણ તો આજે વરસાદ વરસાદ જેવું જ છે. અમને પણ વરસાદ ન નડ્યો, સારું થયું નહીં? અમને કઈ વરસાદ નડ્યો નહીં. અને જો લઈ આવ્યા રૂહાની હાટું મસ્ત મજાનું આવું શરારા પેર કહેવાય ને, શું કહેવાતું હશે?
હા, સરારા પેર.
તો જો આવી શરારા પેર જો મસ્ત છે કા?
હમ.
સેલ હતો પાછો ત્યાં, એટલે મસ્ત મળી ગયું.
કલરમાં ને વર્કમાં બી સારું આવી ગયું છે.
અને વર્ક છે ને, આ વર્ક બહુ મસ્ત છે. બીજા બધા આમ જોયા ને એમાં આવી ચમક ચમક વાળી નકરી જ લેસ હતી નહીં.
હા, બહુ હતી.
અને માનસી માટે જો ચપ્પલ લાવ્યા. કાલે હું લાવી હતી ને, તો મેં કીધું હાલતા લેવા છે, એ ટાઈપના છે ત્યાં. તો જો એણે આવા લીધા. આ તે હંડ્રેડ રૂપીસના જ તે હો. કેવા છે કેજો. મસ્ત આવી ગયા. સો રૂપિયામાં અત્યારે કાંઈ ચપ્પલ નથી મળતા એલી, એટલે મસ્ત આવી ગયા.
હા, સરસ આવી ગયું. કાંઈ જ નથી આવતું તો.
કાલ મેં મેં તને બતાવ્યા ને હમણાં, એ તે સો રૂપિયાના જ તે, પણ એ નહોતા જો ને, ડિઝાઇન નહોતી.
હા હા હા, એવા નહોતા, ઓલા વર્કવાળા હતા.
અને હાર્દિક જો અમે આવ્યા ને તો હાર્દિક મેચ જોતા હતા. એ હવે જાય છે બહાર અને ઢીંગલીને ને પપ્પા બે સૂતા છે. તો કેવું લાગ્યું જો આ શરારા પેર કેજો. મસ્ત વર્ક છે, રિયલ મિરર વર્ક છે એવું છે. તો જો મસ્ત મજાની શોપિંગ કરી આવ્યા. અને હું શું લાવી જો, આ બે વસ્તુ જોઈને તમને ખબર પડી ગઈ હશે શું બનાવવાનું છે. ખબર પડી ગઈ હોય તો કોમેન્ટ કરજો કા.
હમ.
સેવ અને આપણે મસાલા શીંગ શેમાં જોઈએ? અને હાર્દિક ક્યાં જઈ રહ્યા છો?
કામથી બહાર જઈ રહ્યો છું.
થેલું લઈને?
થેલો લઈને જાઉં છું.
શું જોઈએ તમારે?
ચાવી જોઈ.
ચાવી ત્યાં જ નથી?
હા,
હમ તો જો હાર્દિક જાય છે બહાર, તો વસ્તુ મેં મગાવી છે એ લેતા આવજો.
ઓકે,
ફોન કરજો યાદ ન આવે તો, બરોબર?
કરીશ. Okay okay.
શું રહી ગયું હજી તમારે?
કોણ જોઈએ?
તો ચાલો એ જાય છે. ટીવી બંધ કરતા જાઓ.
એ કરી દો. ના
અને અમે બંને હવે બેસીએ નહીં, ગપાટા મારીએ હવે બંને.
હા, ગપ્પા મારી હવે.
વારો.
તો ચાલો મિત્રો, જો આજે સાંજે આપણે બનાવ્યો છે દાબેલીનો પ્રોગ્રામ. તો જો અહીંયા મસાલો મસ્ત બનીને રેડી છે. કાંદા, આંબલીની ને ખજૂરની ચટણી, આ લસણવાળી ચટણી ને અહીંયા છે મસાલા શીંગ અને સેવ. તો ચાલો હવે આપણે મસ્ત ભરીને બનાવીએ દાબેલી. તો જો હું કઈ રીતે બનાવું છું એ બતાવું તમને. તો આ લસણવાળી ચટણી છે ને એ થોડીક લગાવવાની, થોડીક આંબલીની ચટણી લગાવવાની અને થોડોક મસાલો ભરવાનો.
આ રીતે મસાલો ભરતું જવાનું, પછી એમાં ડુંગળી, થોડીક શીંગ અને પાછો મસાલો ભરીને પેક કરી દેવાની દાબેલી, બરાબર ને? તો જો રેડી થઈ ગઈ છે. તો જો રેડી થઈ ગઈ આપણી દાબેલી મસ્ત મજાની, કાંદા, શીંગ અને બધું ભરીને. તો ચાલો બધા હવે પેલા ભરી લઈએ અમે દાબેલી, પછી શેકું ત્યારે બતાવીશ. તો જો અહીંયા બધી દાબેલી ભરાઈ ગઈ છે અને અહીંયા તેલ લોઢીમાં લઈ લીધું છે. હવે જો બધી શેકી લઈએ મસ્ત મજાની દાબેલી. કોને કોને દાબેલી ભાવે છે જણાવજો કોમેન્ટમાં. અહીંયા જો સેવય લઈ લીધી છે આપણે. કેવી તળેલી ખાવી છે?
હા, મીડિયમ ચાલશે. હા, ના ના ના, ચાલશે ચાલશે.
મીડિયમ ને, બહુ આમ લાલ થાય એવી નહીં ને, તો લઈ લો ને.
હા, લઈ લે.
તો ચાલો થઈ ગઈ છે દાબેલી રેડી અને ભોજન આરોગવાય બેસાઈ ગયું છે. બધા બેસી ગયા જમવા. કેટલી જો આજે મારે જ ઉપવાસ છે એટલે આટલી જ દાબેલી.
બધાને લઈ લીધા.
હાર્દિકને તો છે ને કાચી ભાવે એટલે આટલી દાબેલી શેકવાની જ ખાલી.
એક રેવા દે તો કોણ દેવા?
એ ખાઈ જાય.
હા હા, એક એક ખાવે, બધી પૂરી કરવાની છે. દાબેલી બચાવવાની નથી કઈ દાબેલી.
હારું હારું, થોડીક શેકાઈ ગઈ ચાલશે ને?
હા,
હાર્દિકને કાચી ભાવે. તો તમારે ખાવી હોય ને તો હું મસાલો બધો કાચા પાવમાં ભરી દઈશ, પાવ પડ્યો છે.
ના ના.
તો જો અહીંયા બધા જમવા માટે બેસી ગયા છે. ચિરાગભાઈ, માનસી, રૂહાની, હાર્દિક બધા દાબેલીની મોજ માણી રહ્યા છે. અને રૂહાની જો ચમચી ખાય છે, ચમચી મોઢામાં નાખતી હતી, પાવ ખાતી ખાતી પછી સિંગ ખાવા. ટાટા કહી દે
ટાટા કે તો
માસા કે તો
માસા
માસા બોલો,
કિસી આપો.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
માસા ટાટા કે
માસા
માસા બોલો, માસા માસા.
Bye bye, tata tata.
આજો આજો આજો, પાણી વાળવા જાય છે રૂહાની, આજો.
આજો આજો હા
નીચે મૂકી દો, નીચે મૂકી દો બાબા.
Bye, see you, see you.
bye bye.
કિસી કિસી.
જય શ્રી કૃષ્ણ માસી કે તો હા હવે બોલી ટાટા. તો જો અહીંયા વાગી ગયા છે સાડા નવ જેવું થવા એવું છે, તમને દેખાતું હોય તો. હા, અને ગયા તા કાકડી લેવા, હાર્દિકને કાકડી ખાવી હતી. તો અમે ગયા તા કેટલા આઠ વાગ્યા સમથિંગ ગયા તા લેવા. તો એકદમ દેશી કાકડી એટલી મસ્ત આવે છે માર્કેટમાં. અને સાંજ પડી જાય ને એટલે શાક બધું ખાલી દસ રૂપિયાનું કિલો. બોલો અમારે અહીંયા તમારે બધાને ત્યાં કયું કેટલાનું કિલો છે જણાવજો. અમારે ભીંડો, ગુવાર, કાકડી, તુરિયા, ગલકા, દૂધી એ બધું દસ દસનું જ કિલો હતું. બોલો તો તમારે બધાને ત્યાં શાક કેટલાનું કિલો છે એ મને જણાવજો. અને હું બે દિવસ પહેલાં, કાલે જ તે બે દિવસ પહેલાં નહીં, મૂળા લાવી હતી. તો હાર્દિકને મૂળાની ભાજી બહુ ભાવે, તો કાલે ટિફિનમાં કરી દેવા. જો મેં મસ્ત મૂળાની ભાજી પણ કટ કરી દીધી છે ને થોડોક અમથો આટલો મૂળાનો કટકો પણ નાખ્યો છે એમાં. તો જો અહીંયા મૂળાની ભાજી છે ને, જો ઝીણી ઝીણી કટકી કરીને મૂળા પણ મેં આવી રીતે નાખ્યા છે. તો એવું છે. તો કાલે સવારે ટિફિનમાં બનવાની છે મૂળાની ભાજી. અને પેલા છે ને મમ્મીની એમ કહેતા હતા અમે કાલે સાંજે એટલે કે રવિવારે સાંજે બેસી જશો એટલે સોમવારે સવાર પહોંચી જાય. પણ હવે આ પ્રાશિવની તબિયત થોડી નરમ ગરમ છે, મતલબ આમ થોડુંક ઝાડા ને ઉલટી ને એવું, પણ આમ કન્ટિન્યુઅસ નહીં, પણ ક્યારેક ક્યારેક એવું થાય છે એમ. તો મમ્મી કહે કે ખોટો બસમાં હેરાન થાય એન કરતાં બે દિવસ વધારે રોકાઈ જાવી. તો હવે કાલે સાંજે બેસે પરમ દિવસે સાંજે એ કંઈ નક્કી કર્યું નથી. હવે જોઈએ એ લોકો પણ ક્યારે આવે છે. I am excited for Prashiv. કે દિવસનો ગયો હોય ને એવું લાગે છે. આવી જાય ને તો આમ આપણને ગમે, મજા આવે એમ. તો એવું છે. તો ચાલો હવે આ વિડીયોનો એન્ડ આપણે અહીંયા જ કરીશું. કાલે ફરી મળીશું બીજા નવા વીડિયો સાથે. તો તમને અમારા વીડિયો જોવા ગમતા હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. Bye bye.